નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. હાલ ફરી એકવાર મિત્રો જીરામાં આવી તેજી મિત્રો. ઊંઝા માર્કેટમાં જે 4900 રૂપિયા સુધી ભાવ બોલાવવા લાગ્યો છે મિત્રો. બીજા તમામ માર્કેટમાં 100થી 200 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે આજે મિત્રો. આજે વાત કરવી 19 તારીખ, બીજો મહિનો 2025, વાર થઈ ગયો બુધવાર મિત્રો. જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના બજાર ભાવ. રાજકોટ માર્કેટમાં ભાવ 3500થી ઓછો ભાવ 4200 રૂપિયા સુધી. જામનગર 3530થી 4132 રૂપિયા સુધી. ગોંડલ 3380થી 4430 રૂપિયા સુધી. મોરબી 3230થી 4240 રૂપિયા સુધી. હળવદ 3000થી 4063 રૂપિયા સુધી. પાટડી 2623થી 4120 રૂપિયા સુધી. જુનાગઢ 3630થી 4000 રૂપિયા સુધી. બોટાદ 3600થી 4400 રૂપિયા સુધી. અમરેલી 3300થી 4120 રૂપિયા સુધી. ધ્રોલ 3580થી 4063 રૂપિયા સુધી. મહુવા 3500થી 3990 રૂપિયા સુધી. પોરબંદર 3080થી 4000 રૂપિયા સુધી. જસદણ 3630થી 4130 રૂપિયા સુધી. વાંકાનેર 3560થી 4150 રૂપિયા સુધી. જેતપુર 2300 રૂપિયાથી 3900 રૂપિયા સુધી. બાબરા 3000થી 4000 રૂપિયા સુધી. ધાંગધ્રા 3369થી 4096 રૂપિયા સુધી. ઉપલેટા 3063થી 4000 રૂપિયા સુધી. ધારી 3623થી 4096 રૂપિયા સુધી. ઊંઝાની વાત કરવી તો ઊંઝામાં 3360થી 4900 રૂપિયા સુધી. થરાદ 3700થી 4128 રૂપિયા સુધી. હારીજ 3350થી 4063 રૂપિયા સુધી. રાધનપુર 3360થી 4023 રૂપિયા સુધી. કડી 3508થી 3964 રૂપિયા સુધી. સમી 3360થી 4052 રૂપિયા સુધી. નેનાવા 3250થી 4063 રૂપિયા સુધી. વારાહી 3300થી 4063 રૂપિયા સુધી અને દિવદ 3360થી 3963 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો, આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.